એ ગટુ.
કોણ કહો તમે?
કણ પૂછીને આવ્યા એરિયન?
હા?
કણ પૂછીને આવ્યા રેડ ઝોનમાં?
રેડ ઝોનમાં હું ભૂલથી આવી ગયો. એ બધું જવા દો, ગટુ કોણ કીધું?
તાને વળી ગટુ છે.
ગટુજી કહેવાનું. અને આ તમે ભલે આ એરિયાના ડોન રહ્યા, પણ આ જીજે બંકો હે. અને એ બધું જવા દો, સરપંચનું ઘર ચાલે.
અમારા ગામમાં સરપંચ આવી રહ્યો.
તમે તર્જમા વાંગા તરજો.
હું સરપંચ ના એટલે હું તો ડેલી કટ છું.
આ તો જોકરથી.
એ સરપંચ ના કહી જાવ.
હા.
ઓયથી જાજો, રાઈટમાં વળજો, પછી લેફ્ટમાં વળજો, આ પા રાઈટ, આ પા લેફ્ટ.
તો વડીલ, થોડું મોન આલો, ગટુજી કહો તમે.
તોરા હો.
અમે GJ 2 ના.
ઓય, શું કરો રાતી?
હા, સરપંચ ના ઘેર આ છો, જોયું તમે ઘર?
સરપંચ નું ઘર?
હા.
ઓથી સીધા જાજો.
હા.
એનાથી ઓમ વળજો.
હા.
એનાથી પા ઓમ જાજો.
હા.
એનાથી પા ઓમ. બહુ આઘું હે સરપંચ નું ઘર તો ઓથી.
આઘું?
ઓવે.
પાર ગલે તો લગી જ છે.
અને ચમ આયા તા વગર?
હા, માં મહેસાણા મારા ધૂતે નહીં મળતો તો સરપંચ ના ઘેર લેવા.
પણ આ ઇલાકામાં પૂછ્યા વગર ના આવો. કોક મારશે, આ ઇલાકો રેડ ઝોન વાળો છે.
હા?
ઓવે.
તમાર ભલે ભલે રહ્યું, માથા ભારે રહ્યું, પણ આ બંકા ઉપર રે ને આ 99 કેસ ચાલુ હોય.
99 કેસ છે ને, એ 99 પેન્ડિંગ પડ્યા રહે, એના હવામાં તમારો કેસ થઈ જાય.
પણ આ જો આ એરિયામાં કોઈ ટચ્યું તો 100 કેસ મારા પૂરા.
પણ અમારા ગામની તમને ખબર નહીં મહેમાન.
હા, જોઈ લે, જોઈ લે.
હારું, આવજો.
સરપંચના ઘેર જવું.
ચા બા પીવી હે?
ના ના.
એ હારું, આવજો તાર.
આવજો. અલે, દેખો કે
અલે, કયો ઢીકણો અત્યારમાં અંધારા આવે શું?
આટલે દેખો.
અલે, આ ગટુ.
ગટુ ગટુ ના કર, ના કા ભમાઈશ. આ તો તમે થોડા મોટા એટલે કહું તમને.
અતે તું તો અલે.
હું ભલે ગટુ રહ્યો, પણ તમે જેટલા, અને હું કહેતો તમે આ રાજસ્થાની વાત તો પૂરી ગઈ. કોલર કા પણ નેચે થાય નેચે. હા? આ આપણું રાઈટ નામ આપો, તમને કહી દઉં.
એકી થાપે મેહાણા પડ્યો છે પાહો.
મેહાણા?
ઉવે.
નેચે થાજો. અને આપણો આ તમે જો, અને હું તમને મારીશ ને, આ તો ભાગડે મોને.
હા.
અને તમે જો કદાચ કેસ કર્યો તો મારો વર્લ્ડ રેકોર્ડ પૂરો.
છનો વર્લ્ડ રેકોર્ડ જાકી હો ના
એ ચોરસમાં માર મહેસાણા આજુ, ચોરસમાં મહેસાણા જોડે.
હા.
એટલે શું હોય નડો રે તમે?
ચમ?
ખબર હે કોણ હે?
અલા યાર, આ ગટુ તો અહીં આવ્યું યાર.
એટલે મહેસાણાના ડોન છે, 99 કેસ લાગુ પડેલા છે ને, એક તમામ પાસે તોય લાગુ પડશે. કોનો વર્લ્ડ રેકોર્ડ પૂરો આપણે.
હવે તારા 99 પેન્ડિંગમાં પડ્યા રે ને પટાઈ નાખ્યો. હાલો લે, મને તો હવે થોડી થોડી બીક લાગે.
રતુજી ના ગાય પા. રતુજી ખબર એમ ફટલાઈ છોડાઈ દે.
એટલે ગમુજી યાર ધમકાવી યાર.
ઓનો કેસ પૂરો કરી દો, 99 કેસ થઈ જાય યાદ હોય.
પણ 150 કેસ તો હે ને પેન્ડિંગમાં પડ્યા હોય કે સેન્ટર જેલ રહી ને એમાં વાગી.
એય તું તો ક્યાં મને લે હું જા.
150 કે નેના મોટા છે, આ 99 કેસ મોટા મોટા હે, સમજ્યા? અમદાવાદ જિલ્લા કદી અમદાવાદ.
અલ્યા તમે વડીલ જતા રહો લે.
યાદ હોય લે, રતુજી ના મહેમાન છે અને રતુજી તો ખબર હે ને.
પણ આ મહેમાન ને યાર મેલ દો, આપણા ગામના ને તમને ખબર હે ને.
હા, એ તો હું લઈ જઉં. હા, એ તો હું લઈ જઈશ.
અરે બતાવ, તમે સરપંચ નું કરજો.
આ ચાલો એ
હોય જ ને તાણે.
શાંતિથી ઘેર જતા રહે ને પેલો પડ્યો હશે.
હા, મને લઈ જાજો.
આ પેલો હતો ને પાઘડી
ભાઈ તમે ઓમ જતા રહો હેડો.
કોણ તમે સમજાઈ દેજો.
વાળો, એ પેલો 150 કેસ નું કહેતો ને, એ લોબી લોબી સુડ જ છે મારા ગામમાં.
ભાઈ સુરતે ને ઘરનો પાવ.
આ પેલી ઓર્ડરી એ તો તમને ખબર જ નહીં હોય.
એ ખબર રાજસ્થાનમાં એ આવી.
હા હા, તમને કહેવું. એ રતુજી, લે પેલા મથુરજી,
ઓ સરપંચ,
આવો ગટુજી, આવો, બેહો બેહો બેહો.
લે પેલા પોપાઈ, મથુરજી અને ગમુજી, લે મહેમાન આવે, મહેમાન પરવાનું આવે ને તો
ભાઈ બધું જવા દો.
હા,
કોઈ મોન જ નહીં રાખતા હોય ને વચમાં ધમકાવતા હતા. 99 કેસ ચાલુ હોય ને હમણાં 102 થઈ જાય.
એટલે શું કર્યું?
હા,
શું કર્યું એને?
એટલે ધમકાવતા હતા લે.
કૂતરા દોડતા આજે તો ચમ
અડકા જતો તો એ ફેંક ઉલ્લુ બનાવે છે, તો ઉલ્લુ બનાવે છે, ઉલ્લુ બનાવે.
હું જતા રહો. ઉલ્લુ બનાવે. કે ચાલુ થઈ ગયો આપણે.
એટલે આ પેલા ગમુજી એ કેસે લાગુ નહીં થયો કોઈ દાડા.
હા,
પેલી હળિયા ને હળી એની બાજુ પાસે કે 150 કેસ થઈ જાય મારા ઉપર.
હાળી ભાજીનો ટુકડો નહીં કરતો કે 150 કેસ થયા એમ?
અને હું કહું, હા
હા, એમ કે
હા, બેહો બેહો, પોણી આલુ પારો.
હું કહું આપણે હું દૂધ લેવા આવ્યો એટલે.
કેમ તું લેવા આયા?
હા, આ જોજો મેરું દાંત જોજો.
એ તો નહીં હું
મહેસાણા બહુ સારા નહીં.
પીઓ.
બે.
હા, રમશે, બેહો બેહો બેહો.
કોણે
આ રમશે છે ગોમના આગેવાન.
ગમના પીવી પીવી મંગાવ.
આગેવાન છો. મંગાવ મંગાવ, આપણે દેશી.
ના ના, એ મંગાવું.
એટલે આ ચાની વાત કરે છે.
ચા બનાવરાવું મારો, ચા બનાવરાવું.
ચા ચાલુડિયા
આ નું કહું ઉભારો ભલાવું.
ચા નહીં પેલો રાધો.
ચા
ના પીવાય ચા, ના પીવાય, કેન્સલ થાય.
રોટલા કરાવરાવ.
કોફી બનાવી દો.
હું દૂધ ગરમ પીને આવો.
પીઓ.
પાણી પીવો, પાણી ત્રીજે જો હું ખાસ કરીને દૂધ લેવા આવ્યો.
ગરમ દૂધ કે દૂધ ગરમ?
આ મહેસાણા રહ્યું ને, કોઈ ઠાડના દૂધ નહીં મળતું.
હા, તો તમારે મેહાણાનું ધોતે બોતે કશું મળતું?
હાલે મળે ને, પણ આ GJ જોઈ જેવા નહીં મળતા, પાટણ જેવું.
પાટણ જવાની મળતે એમ?
હા
આ રાખો એ બ્રાન્ડ.
પાટણ તો પાટણ કહેવાય, પાટણ પાટણ કહેવાય.
હા, જો ખાલી મળે. હા હા, તો આપણે પાટણના પટોળામાં જવાને.
પટોળું
અમારો રંગેલું પટોળું.
પટોળો તો હાડી મળે,
લેવું છે એમ?
હે, એટલે હાડ્યું નહીં, એવું પાટણનું પટોળું નહીં, આપણે અલગ બનાવડાવવાનું, એમાં આપણે જવાનું.
હાડી મળે તો 50 ધોતી પડે. ધોતી લેવા આયા થોડા 50 ધોતી પડે.
આવે ના એ લેવા હોય તો આપણે લેવા જશે બજાર.
બરાબર સરપંચ?
બેહો તમે, બેહો ખરી,
અને હું કહું,
ના, 50 ધોતી આલું.
બેહો કી યાર, બેહો કી, મજાક ના કરો.
આપણા કોઈ ત્રણ ભાઈ હતા ને, કોણ હતું શીખર, વડીલ હતા ને, હવે ગમે તે હોય
હા, એ તો હું
આ વસંતી લે.
એમાં આ હારા હતા.
યાર ઠપકો આલું. હા, હારા સાહેબ.
તમે ઘર બતાવ્યું.
લે હું લઈને આવ્યો.
હું તો યાર હું નહીં.
હા, તાય હારા આય હારા.
હા યાર, બધા હારા જ છે. એ તો મસ્તી કરતા હશે, મજાક
બુબા
કાકી લે આ એ
કરતા હશે.
મજાક કરે પછી એમ ઘરના.
કાકી ના.
હા.
હું એટલે બે દાડા રહેવાનું ખબર હે ને?
એ તો બે દાડા તમે હવે મહિનો ના કી ભેગા ભેગું.
નહીં આવું, બાકી બધા ત્રણ જણા સમજ્યા દેજો, નકા બે દાડા ત્રણ કે ચાલુ.
પાડવાનો છે. મારવાનો છે.
ના ના, બે બે તો પૈ કાલ.
એટલે રહેવા દો કે રોમસાઈ રોમસાઈ.
હે, સમજ્યા દેજો.
બેહો, બેહો.
બે દાડા આમ ત્રણ કે ચાલુ થાય આપડા.
ત્યાં થઈ ગઈ.
99 ચાલુ 102.
102 રહી યાર.
હા.
પણ નહીં આપણે એવું કશું.
નહીં કરો, નહીં કરો, બે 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 બે. અલ્યા, કેસ નહીં કરવાનો.
ના. ના હે રોમસાઈ રોમસાઈ, એવું કશું નહીં કરવાનું.
તો મહેમાન મહેમાન.
મહેમાન છે.
સમજો થોડું.
હા, ચાલો પડે.
થોડુંક આપણે લઈ જવાના પાછા.
મહેમાન.
એ તો પાટણ બધે બધે લઈ જવું.
ઓમ બે લે.
તો હવે તો તે હાલ લેવા જવા હે કે
કાલ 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 જાઓ કાલ.
અને તો હાડો રોટલા બનાવડાવું બરોબર?
નહીં બનાવડા, હાલ હું ખાઈ બધું ખાઈને આવું.
આ તો ખાસો નહીં તાર.
ઓમ લે.
આ પાટણમાં ખાવાનું મસ્ત હો બાપુ. અલ્યા ગટુ, બે દાડા રહેવાનો. ઓય વળી મોન આલો ને યાર.
અલા ગટુજી.
નકા ચોથું કે ચાલુ તમારો.
ના, ઓને પાડવાનો.
ગટુજી, ના ના, નહીં પાડો.
અલ્યા રોમસાઈ.
તને પાડી દીધું.
કાકા રોટલા ખાટા.
તો હું જાઉં, કોઈ ચા પાણી કરાવવા લેતા આવજો.
એ તો કાલે મેં તારે તમારા ઘેર લઈ
હો, દૂધ ગરમ લાઈટમાં ધરાવે.
ના ના.
તો પંખો ચાલુ કરું કે?
પંખો.
હા, ચાલુ થઈ ગયો.
ઓટોમેટિક નોમ લીધું નહીં કે થઈ ગયું.
ના કડવી જીત પાડી જાય તું એ બુડા છે ઓવર એક્ટિંગ કરે જાય.
ફેંકવા દો કે થોડી.
શું ફેંક દે ફેંક દે ન્યા કરો આમ તો.
ફેંકો સરપંચ તમે યાર. આ વળી આપણે હારા.
એ હારા હે.
હા, આ તમે હારા હો.
બધા હારા જ છે જેટલી જણ કે.
આપણે કાલ જાવ. હા, હું હાલ તો રોટલા બોટલા ખાઈને આવ, બાકી વાજે જાવ આપણે હોટલમાં.
એ હાલ હાલ વાટરમાં લઈ જાઓ.
બે બે આપણે અત્યારે વાતે જવાનું.
અલ્યા,
એ હે.
નહીં જાવ.
બેહો બેહો.
એ સરપંચ સાઈડમાં આવજો, વાત કરવી.
બોલો કી.
આ બાજુ ખમતી લાગે.
ખમતી નહીં.
તો?
આ એનું હથિયાર પડ્યો હમણે આલીશ ને.
હા.
બે ધણા ચીરશે અને પછી બે માગશે.
હા. એટલે બેહું.
એ ધણા ચીરશે રહ્યા.
હા, અને હું બેહું માં.
કોરી કોરી.
કુરી બી ના આયા એમ ને.
ના, પીવા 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 હવે આ તો.
પીધું લ્યા. પેલા પેલા કામુજી જોડે 20 રૂપિયા લઈ લેવા મફત.
આલે.
હા લ્યા.
સરપંચ ડાડા યાર વગર.
સરપંચ.
બંધ થઈ ગયા.
સરપંચ.
હા.
ઓય કાલ માર ઘેર જમણો હો.
જમણવારે સાઈ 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 સાઈ.
ફૂલ ફૂલ.
આજુ
ઉભા રહો ઉભા રહો ઉભા રહો.
હાલ લઈ ગયું.
હલો એ.
પડી રાખો પડે આબરૂ ના કાઢો, આબરૂ ના કાઢો. પડી રાખો.
હું હે સરપંચ?
લઈ જાઓ.
પડી રાખ. પૈસા આલજો, હાલ 20 રૂપિયા.
હું આબરૂ ખો હું આબરૂ નાખો કી.
અરે 20 રૂપિયા
એટલે ના ખાવા 20 રૂપિયા લાવો ફટાફટ પીને નીકળી જાઓ.
તમે યાર પહાડી ના છો મને.
હું કોમેડી કરવા આવ્યો, કોમેડી કરવા.
હાલ હાલ નહીં પડે. હાલ નહીં પડે આપણે.
પેલું ગટુરી ને હાડવા આવ્યો.
હમણાં તમે ઘર આવું ને એટલે હાલ બરોબર.
આ વળીને
આ આવ્યો ને તો બાબા ઉડ્ડાન ટોકરું થોડી પટાઈ નાખ્યું.
હા. ના ના, કોઈ નહીં પટાવા.
આવવાનું.
સરપંચ.
અહીં તો હું તમને હાલ આવું.
ઓ સરપંચ.
હા.
આમ ઘરે મેલવા આવશો હમણાં હોજી?
અલે.
આ મારું 500 પાટણ હા.